નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર.
ભારત વિકાસ પરિષદ અલકાપુરી શાખા દ્વારા ગુરુવંદન છાત્ર અભિનંદન કાર્યક્રમનું સફળ આયોજન. ભારત વિકાસ પરિષદ અલકાપુરી શાખા દ્વારા શિક્ષણ અને સાંસ્કૃતિક મૂલ્યોના પ્રચાર પ્રસાર માટે સતત કાર્યરત રહેતી સંસ્થાના ભાગરૂપે ગુરુવંદન છાત્ર અભિનંદન કાર્યક્રમનું આયોજન સોમવારે તારીખ ચૌદ જુલાઈ બે હજાર પચીસના રોજ વડોદરાની ચાર શાળાઓમાં સફળતાપૂર્વક યોજાયું. આ કાર્યક્રમનો હેતુ વિદ્યાર્થીઓના મનમાં શિક્ષકો અને માતા પિતા પ્રત્યે આદરની ભાવના જગાડવાની સાથે ગુરુ શિષ્ય પરંપરાને પુનઃસ્થાપિત કરવાનો હતો. આ કાર્યક્રમમાં આશરે પંદરસો વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. કાર્યક્રમનું આયોજન નીચે મુજબની શાળાઓમાં યોજાયું. સી કે પ્રજાપતિ વિદ્યાલય, અંગ્રેજી માધ્યમ, ગોરવા, સવારે આઠ કલાકે. ગાયત્રી વિદ્યાલય, ગોત્રી, સવારે દસને ત્રીસ કલાકે. સી કે પ્રજાપતિ વિદ્યાલય, ગુજરાતી માધ્યમ વિભાગ બે, ગોરવા, બપોરે એકને ત્રીસ કલાકે. ગાયત્રી વિદ્યાલય માધ્યમિક, ગોત્રી, સાંજે ચાર કલાકે. આ કાર્યક્રમો દરમિયાન વિદ્યાર્થીઓએ ગુરુપૂજન કરી શિક્ષકોનું સન્માન કર્યું તેમજ ભારત વિકાસ પરિષદ તરફથી શ્રેષ્ઠ શિક્ષકો અને વિદ્યાર્થીઓને સન્માનપત્ર આપી બિરદાવવામાં આવ્યા. કાર્યક્રમમાં મુખ્ય અતિથિઓ તરીકે શ્રી નારાયણભાઈ શાહ, રાષ્ટ્રીય અધ્યક્ષ, અખિલ ભારતીય ગ્રાહક પંચાયત, શ્રી દત્તાભાઈ સાળુંકે, સંઘના પ્રાંતીય અધિકારી અને શ્રી નીરવભાઈ અગ્રવાલ ઉપસ્થિત રહ્યા અને તેમણે શિક્ષણ તેમજ મૂલ્યોના મહત્વ વિશે પ્રેરણાદાયી બૌદ્ધિક આપ્યું. ભારત વિકાસ પરિષદના શ્રી ભરતસિંહ ચૌહાણ, શ્રી હિતેશભાઈ અગ્રવાલ, શ્રી રતનલાલ વર્મા, શ્રી બ્રિજેશ શાહ, શ્રીમતી સરલાબેન ગોરતલા, શ્રીમતી અનિતા અગ્રવાલ, શ્રી કમલેશ કુમાવત અને શ્રી ભોમસિંહ પ્રજાપતિએ કાર્યક્રમના સફળ આયોજનમાં સક્રિય ભાગ લીધો. શાળાના આચાર્યશ્રીઓએ શ્રી ગાયશ ક્રિશ્ચન, શ્રીમતી નૈનાબેન વેદ, શ્રીમતી ભાવનાબેન અને શ્રી ભાસ્કરભાઈએ પણ સંપૂર્ણ સહયોગ આપી કાર્યક્રમને સફળ બનાવ્યો. ભારત વિકાસ પરિષદના તમામ વિદ્યાર્થીઓ, શાળા સંચાલકો અને અતિથિઓનો આભાર માને છે. ભારત વિકાસ પરિષદ વિશે. ભારત વિકાસ પરિષદ એક રાષ્ટ્રીય સામાજિક સાંસ્કૃતિક સંસ્થા છે, જે શિક્ષણ, સાંસ્કૃતિક મૂલ્યો અને સામાજિક કલ્યાણ માટે સમર્પિત છે. ગુરુવંદન છાત્ર અભિનંદન જેવા કાર્યક્રમો દ્વારા તે ગુરુ શિષ્ય પરંપરાને પ્રોત્સાહન આપે છે અને સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવા પ્રયત્નશીલ છે.